નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણ મહાસંઘ દ્વારા તાલુકા પંચાયત સભાખંડ દેવગઢ બારિયા ખાતે માતૃશક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષિકા બહેનો તથા આંગણવાડી કાર્યકરો અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે સુનીલાબેન પટેલ મહિલાઓની આજના સમયની સ્થિતિ અને સમાજ અને પરિવારમાં કરવાના સુધારાઓ વિશે વાત કહી. મહિલાઓને દેવી શક્તિ તરીકે તમામને બિરદાવ્યા હતા. મહિલાઓ દ્વારા સમાજમાં વ્યસન મુક્તિ અને સામાજિક વિકાસમાં મહિલાની ભાગીદારીથી દેશને વિશ્વગુરુ બનાવવાની વાત કરી. મેઘાબેન દ્વારા બહેનોને પોતાની શક્તિઓને ઓળખી સમાજમાં વિકાસમાં ભાગીદારી કરવાની વાત કરી. કાર્યક્રમમાં શૈક્ષણિક મહાસંઘના તાલુકા અધ્યક્ષ કિશનસિંહ કોળી દ્વારા બહેનોને સમાજમાં બહેનોમાં જાગૃતિ લાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં શૈક્ષણિક મહાસંઘની સમગ્ર ટીમ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
વિશ્વ મહિલા દિવસે સંકલ્પ લઉં છું કે હું મારી શાળા, આંગણવાડી, પરિવાર, પડોશી કે ફળિયામાંથી ઓછામાં ઓછી, તમારા મનમાં સંકલ્પ કરવાનો છે, દસ, અગિયાર, એકવીસ, એકાવન જે પણ કરો તે, મહિલાઓને નારી શક્તિ અને ઉપયોગ વિશે જાગૃત કરીશ અને પોતાના હકો, અધિકારોથી વાકેફ કરીશ. સહી.
આઈસીડીએસ સુપરવાઇઝર મોહિનીબેન, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ દેવગઢ બારિયા કિશનભાઈ, એમની ટીમ અને સૌ બહેનો, સૌને વિશ્વ મહિલા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. નામ સરસ એમણે આપ્યું છે કે માતૃશક્તિ વંદના. માતૃશક્તિ, માતાજીઓ તો ઘણા બધા છે અને એના બધા સ્વરૂપ અહીંયા છે. દુર્ગા ને કાલી ને લક્ષ્મી ને મા ગાયત્રી ને, બરાબર છે. અને નામ સારું રાખ્યું માતૃશક્તિ વંદના. વંદન કરવા જોઈએ, કારણ કે આ માતૃશક્તિને લીધે આ દુનિયા જે ચાર લક્ષ્મી સ્વરૂપ તો છો જ છો ને. તો તમારી લક્ષ્મી આશીર્વાદ રૂપે ક્યાં વાપરવી છે, ક્યાંને આશીર્વાદ આપવા એ તમને ખબર હોવી જોઈએ.
સમયે સમયે સ્વરૂપ બદલવું પડે. પહેલા તો પોતાની જાતને આપણે ઓળખવાની છે અને આપણામાં શું છે, હું કોણ છું, મને શું ગમે છે, હું શું કરી શકું છું, આપણા માટે એમણે યોજ્યો છે. બાકી આપણે તો નહીં જ કરતા. આપણને બધી ખબર છે કે આ કરવાની જરૂર છે, છતાં હું કે તમે કોઈ પણ આયોજન ના કરતા કરતા આપણે આપણે ક્યારે આયોજન કરતા? ઉપરથી કોઈ કહેતા ના તમારે ફરજિયાત આ કાર્યક્રમ કરવાનો છે તો આપણે કરતા. એટલે એમનો ખરેખર આપણે જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે. ખૂબ ખૂબ આભાર કહેવાય એમનો કે જેમણે આપણા માટે દર વર્ષે યાદ કરે છે. તો આપણી પાસે શક્તિઓ આ બધી છે, તો શક્તિઓને ઓળખો. એવું નથી કે કાયમી આપણે દુર્ગા બનીને રહેવું, બરાબર ને, કે મહાકાળી બનીને રહેવું. ક્યારેક સરસ્વતીની દેવી, વિદ્યા દેવી સરસ્વતી પણ બનીએ, ક્યારેક લક્ષ્મી દેવી પણ બનીએ, બરાબર, ક્યારેકમાં ગાયત્રી બનીએ કે જે પ્રકાશ આપે છે. એટલે બધા સ્વરૂપ આપણામાં વધતા ઓછા અંશે છે જ. અને કોક એવું છે કે જેમાં આપણે વધારે છે, એ તો દરેકની વ્યક્તિગત ભિન્નતા છે કે દરેક વ્યક્તિ, એ પછી ભાઈ હોય કે બેન હોય, બરાબર ને, દરેકમાં દરેક શક્તિ છે, પણ એનો યોગ્ય ઉપયોગ થાય. આપણે શું કરીએ છીએ કે આપણી જાતને આપણને ખબર છે, ઘણી વખત વિચારીએ કે મારે આવું કરવું છે, કરવું છે એ મગજમાં છે, બહુ બહુ તો કદાચ બેનપણીને કહેશે, પણ ઘરમાં કોઈને કહી શકતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.